નમસ્કાર મિત્રો મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જેઓ યોગાસનનો અભ્યાસ કરે છે તેઓ તો સારી રીતે જાણે છે કે વજ્રાસન જ એક એવું આસન છે જે ભોજન કર્યા બાદ પણ કરી શકાય છે. પરંતુ મિત્રો, જેઓએ હમણાં જ યોગાભ્યાસ કરવાની શરૂઆત કરી હોય તેઓને પણ જણાવી દઈએ કે મિત્રો, વજ્રાસન જ એક એવું આસન છે જે ભોજન કર્યા બાદ પણ કરી શકાય છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો કે જેથી કરીને વજ્રાસન વિશેની બધી જ માહિતી આપણે સારી રીતે મેળવીશું અને તેના કઈ રીતે કરવું, તેના ફાયદા અને તેના દ્વારા વધુમાં વધુ ફાયદો મેળવી શકાય તે માટે કયા ખાસ નિયમો પાળવા જોઈએ તે વિશે આપણે માહિતી મેળવીશું. સૌ પ્રથમ તો મિત્રો વાત કરીએ તો વજ્રાસન કેવી રીતે કરવું જોઈએ. તો મિત્રો, ભોજન કર્યા બાદ આસન પાથરી અને તેના ઉપર ટટ્ટાર સીધા બેસી જવાનું છે અને બંને પગ ઢીચણમાંથી વાળી પાછળની બાજુ બંને પગ લઈ જઈ પાની ઉપરની તરફ રહે તે રીતે બેસવાનું છે અને કમર સીધી રાખવાની, નજર સામેની બાજુ રાખી અને બંને હાથના પંજા ઢીચણ ઉપર આવી રીતે ગોઠવવાના છે. મિત્રો, ત્યારબાદ શ્વાસોશ્વાસની ક્રિયા નોર્મલ રીતે ચાલુ રહેશે. મિત્રો, જો આવી રીતે જમ્યા બાદ નિયમિત અભ્યાસ કરવામાં આવે તે જે લોકોને પેટની સમસ્યા હોય, એટલે કે પેટ ભારે રહેતું હોય, ગેસ, એસિડિટી, કબજિયાત કે પછી પેટનો દુખાવો હોય તો તેમાં વજ્રાસન દ્વારા રાહત મળે છે. મિત્રો, વજ્રાસનના બીજા ફાયદા વિશે વાત કરીએ તો મિત્રો, આ જે વજ્રાસન દ્વારા જે વધુ અસર થાય છે તે પગ ઉપર થાય છે. તેથી કરીને ઢીચણ, પિંડી, પંજા તેમાં રાહત મળશે અને દુખાવામાં પણ રાહત મળશે, તેમજ પગ મજબૂત થાય છે. મિત્રો, ત્યારબાદ જોઈએ તો વજ્રાસન દ્વારા એકાગ્રતામાં વધારો થાય છે. એટલે કે મહત્ત્વની અને અગત્યની વાત કરીએ તો મિત્રો, વજ્રાસન દ્વારા વધુમાં વધુ લાભ કઈ રીતે મેળવી શકાય કે કયા નિયમો પાળવા જોઈએ કે જેથી કરીને વજ્રાસન દ્વારા વધુમાં વધુ લાભ મેળવી શકાય. તો મિત્રો, આવા નિયમો આપણે જોઈશું. તો ખાસ કરીને જે મિત્રોને ભોજન કર્યા બાદ પેટ ભારે રહેતું હોય, કબજિયાત રહેતી હોય, ગેસ હોય અથવા તો પેટનો દુખાવો રહેતો હોય તો તેવા લોકોએ ખાસ કરીને અતિશય તીખા, તળેલા, ભારે અને મસાલેદાર ભોજનથી દૂર રહેવું જોઈએ. અને બીજું મહત્ત્વનું કે મિત્રો, ભોજન કર્યા બાદ બિલકુલ પણ પાણી પીવું જોઈએ નહીં. આમે મિત્રો, જો ભોજન કર્યા બાદ પાણી પીવામાં આવે તો તે ઝેર સમાન છે અને પાચન ક્રિયાને મંદ પાડે છે. તેથી મિત્રો, જો આવા નિયમો પાળવામાં આવે તો વજ્રાસન દ્વારા વધુમાં વધુ ફાયદો મેળવી શકાય છે અને સારું આરોગ્ય પ્રાપ્ત કરી શકાય છે. તેમ છતાં જો કોઈ મિત્રોને પેટની કોઈ ગંભીર બીમારી હોય તો નિષ્ણાત ડૉક્ટરને બતાવવું જોઈએ. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હંમેશા ખુશ રહો, તંદુરસ્ત રહો. જય ભારત, જય ગુજરાત.